ઘણા કસ્ટમરો રાહમાં હતા કે ભાઈ, લો બજેટમાં કચ્છી બાંધણી લાવો, તો તમારી માટે પંદર કલર ઓપ્શનમાં કચ્છી બાંધણી ફાઇનલી સેટ કરી છે. કલર ઓપ્શન તમને વન બાય વન બતાવી દઈએ. કલર ઓપ્શન બધા જ યુનિક રહેવાના છે. સિરોસ્કી વર્ક સાથે એકદમ યુનિક કોન્સેપ્ટની આ સાડી રહેવાની છે. તો જેમને બી આના કલર જોઈએ છે, વોટ્સઅપમાં મેસેજ કરો, તમને બધા જ ફોટા મળી જવાના છે. કલર ઓપ્શન બહુ બધા યુનિક અને ડાર્ક રહેવાના છે ભાઈ. અજરક જેવી આખી બાંધણી ટાઈપની આખી કચ્છી વર્ક સાડી રહેવાની છે ભાઈ. અને લાસ્ટનો છે ને ભાઈ, એક મોરપીસ કલર તમને ઓપન કરીને બતાવો. આમ એનો પલ્લુ તમે જોઈ શકો છો, એકદમ શોર્ટ પલ્લુ, યુનિક પલ્લુ રહેવાનો છે. સાથે લગડી પટ્ટો મળી જવાનો છે. આખી અજરક ચેક્સની બાંધણી ભાઈ, કચ્છી, અને એકદમ લો બજેટમાં ભાઈ, રક્ષાબંધનમાં કે આવનારા તમામ પ્રસંગમાં પહેરાય ને એ ટાઈપનું આખું કલેક્શન રહેવાનું છે. તો જેમને બી ઓર્ડર કરવો છે ને ભાઈ, ફરજિયાત ઘાયે ઘા ઓર્ડર કરજો, કેમ કે બહુ જ લિમિટેડ સ્ટોક છે. અને ચોલી બ્લાઉઝમાં કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ તમને મળી જવાનું છે. આ જોઈ શકો છો તમે, એકદમ યુનિક કોન્સેપ્ટની લો બજેટની સાડી છે. તો ઓર્ડર કરવો છે તો ફરા ફટાફટ ઓર્ડર બુક કરજો. ડિસ્પ્લે પર નંબર આપેલો છે અથવા કેપ્શનમાં અમારો નંબર આપેલો છે. અને આવું જ નવું.